પેકેજનું ખરા અર્થમાં જે નામ છે ને રાહત પેકેજ,
હમ
પહેલી વખત એવું બન્યું કે જેને એ નામને સાર્થક કરે એવી વાત કરી.
હમ
કિસાન તજજ્ઞોએ આવી ધારણા કરી હતી કે છપ્પન લાખ કિસાનોનો પાસઠ ટકા માલ પલળી ગયો અથવા તો દાટ વળી ગયો એટલે એને દસેક હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું. આવું કૃષિ તજજ્ઞોનું ગણિત હતું. ભાઈ જીતુભાઈ જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રીએ કીધું કે હેક્ટર દીઠ અમે ચોવીસ હજારની મર્યાદામાં મેક્સિમમ બે હેક્ટરના પૈસા આપીશું, એટલે કે અડતાલીસ હજાર રૂપિયા આપીશું. બરાબર? હવે બધાયને બે હેક્ટરથી વધુ જ જમીન હોય એવું નથી, એક હેક્ટરથી ઓછી જમીન વાળા પણ ઘણા કિસાનો હોય છે. અર્થાત એને તો આટલા પૈસા મળવાના હતા. એટલે એક તો એ વાતે છે, ટૂંકમાં ઈ ગણતરીએ પણ દસેક હજાર કરોડનું નુકસાન થતું હતું. અને બે દિવસ પહેલા સરકારમાં એવી વાત આવી હતી કે સાત થી આઠ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર થશે. આપની જાણ ખાતર મયુરભાઈ, ત્યારે પણ આ કલ્પના હતી કે આટલું થશે. એ ફિગર જે સાત અને આઠ હજાર કરોડ હતો એ ફિગરને પણ આ લોકોએ ઐતિહાસિક, તમામ ડિબેટિયન્સ છે જે ટીવીમાં વિશ્લેષણ કરે છે એને કીધું કે જો આ રકમનું રાહત પેકેજ જાહેર થાય તો એ ખરા અર્થમાં ઐતિહાસિક ગણાશે. હવે એને બદલે બે હજાર કરોડ ઓર વધી ગયા. સાત આઠ સાત સાત ગણો તો ત્રણ હજાર, આઠ ગણો તો બે હજાર, એટલે બે હજાર કરોડ ઓર વધ્યા. તો કમસે કમ હવે એટલી વાત તો હકીકત છે કે આને તમે માસ્ટર સ્ટ્રોક તો કહી શકો, કારણ કે આની આનો ફાયદો જે છે તત્કાળ ફાયદો કોને થવાનો? કિસાનોને, જેનું નુકસાન ગયું છે તેને. પણ ત્યાર પછીનો સરકારને પણ સો ટકાનો જશ મળવાનો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થાય તો હવે ઈ કોલર ઊંચા કરીને કહી શકે કે ભાઈ તમારી ઉપર જયારે વિપદા આવી હતી તો સરકારે તમને ઐતિહાસિક એવું દસ હજાર કરોડનું નુકસાનનું રાહત પેકેજ કર્યું છે. તો કર્યું છે તો છે, એ તો હકીકત છે. તો હવે એમાં સરકારને તમે કોઈ હિસાબે કોસી શકો નહીં કે તમે આમ.